Hirabhai, જુનાગઢના જંગ માટે ઓલ સેટ રેડી છે. Congress પક્ષે તમારા પર વિશ્વાસ મૂક્યો છે. કેટલી આસાન, કેટલી મુશ્કેલી આ રાહ છે આગળની હવે?
સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીએ નાત જાતના વાળાઓનો ભેદ ઊભો કરીને ભારતની comparison Japan, England, America, France એમની હારે કરવી જોઈએ. એમને બદલે પહેલો દેશ એવો હશે કે જેની કમ્પેરિઝન પાકિસ્તાન અને બાંગ્લાદેશની હારે કરે. એમ કરીને મતોનું જે ધ્રુવીકરણ કરાવે, સ્વાભાવિક સીટ અઘરી હોય છે એ વાત ખરી છે અને એટલે જ એ જીતે છે. આ વખતની પરિસ્થિતિ અલગ થઈ ગઈ છે, કારણ કે એના ઉમેદવાર છે એ જાતિવાદી પાર્ટીનો સૌથી શિરોમણી છે કે એમણે વધારે પડતો જાતિવાદ કર્યો, એમના લીધે કોળી બિનકોળીની વાત ઊભી કરી છેલ્લા દસ વર્ષ. એ પરાકાષ્ઠા એ જાતિવાદના કારણે અને Congress પાર્ટીની સાદાઈ સીધી અને જે પણ હોય ઓપન બાજી હોય, કોઈ ખાનગી ક્યારેય Congress હોતું નથી. Congress એટલે જનતા અને જનતા એટલે Congress. એવા વખતે પ્રભારી તરીકે કામ કર્યું અને આ જિલ્લામાં વિપક્ષ નેતા તરીકે કામ કર્યું હતું મેં. ત્યારે હું ત્રેવીસ વર્ષનો હતો અને સરપંચ બન્યો ત્યારે એક સરપંચ યુનિયન કર્યું હતું આ જિલ્લાનું, અને બહુ સોલિડ યુનિયન હતું. હું એમ કહીશ કે એ વખતે મેં Somnath માં સંમેલન બોલાવ્યું હતું, નેવું ટકા સરપંચ હાજર હતા અને તમામ સરપંચો, ઉપસરપંચો અને એના સભ્યો સુધી આજે પણ બધા ઓળખે છે. એટલે ગ્રાસરૂટથી ઊભું કરેલું, સરપંચ થયેલો, જિલ્લા પંચાયતનો સભ્ય થઈને વિપક્ષ નેતા થયેલો, પાર્ટીએ મને ઉપપ્રમુખ સુધીની જવાબદારી સોંપી. હું સીધે સીધો ટપકી પડ્યો એવું નથી. મારા બાપ, મારા ફાધર પણ ગાંધીવાદી કોંગ્રેસી હતા. આજે મારો દીકરો જિલ્લા પંચાયત વિપક્ષ Gir Somnath છે. એટલે એટલો બધો અનુભવ પછી, લોકો મને એટલા બધી ઓળખતા હોવા પછી, સામેના ઉમેદવાર કરતા, એક જાતિવાદી ઉમેદવાર કરતા, પોતાની જ જ્ઞાતિની વાત કરતા ઉમેદવાર કરતા, અઢારે આલમનો ઉમેદવાર હોય, તમામ સમાજોનો સાથે રાખીને ચાલનારો. એટલે જ કોંગ્રેસમાં પહેલી વખત તમામ લોકોએ સર્વાનુમતે એક જ નામ મૂક્યું અને અમારી મોવડી મંડળને એવું કીધું કે આ તમામ સમાજનો ઉમેદવાર છે, આ અઢારે વર્ણનો ઉમેદવાર છે, એટલે આને ટિકિટ આપવાની છે, નહીં કે કોઈ સમાજના હું પ્રતિનિધિત્વ કરવા આવ્યો. ત્યારે ભારત દેશની ચિંતા કરવાની હોય અને અન્ય દેશની કમ્પેરિઝનમાં દેશને લઈ જવાનો છે, એ વખતે જાતિવાદનો કે બીજું કોઈ કારણ નથી અને એટલે જ નીચેથી લોકો છે આગળ આવ્યા છે.
બિલકુલ, ઘણી બધી મહત્વની તમે વાતો કરી, પરંતુ જે રીતે ક્રિકેટમાં કહેવાય ને કે પ્રેશર ગેમ હોય, તો તમારી સામે જે ઉમેદવાર છે એ છેલ્લી બે ટર્મથી જીતતા આવે છે, તો આવી બધી વાતો અસર કરે એક મેન્ટલી રીતે?
સાહેબ, બહુ ષડયંત્ર કરે ને એટલે પછી ગેમ કરતા ગેમ કરનારો જ ગેમ થઈ જાય. દરેકની ઉપર ગેમ કરી હોય, દરેક સમાજ ઉપર ગેમ કરી, દરેક પાર્ટી ઉપર ગેમ કરી એમણે, એટલે આ વખતે એમની ગેમ થઈ ગઈ. ગેમ કેવી થઈ ખબર છે? સામાન્ય રીતે એમ કહેવાય કે કોંગ્રેસનો ઉમેદવાર એકલો લડતો હોય, આ વખત અલગ છે. આ વિસ્તારની જનતા લડે છે અને એ એકલો થઈ ગયો છે. એમના ભેગા કોઈ દિલથી હવે કોઈ કોઈ નથી રહ્યા. એ આખા જિલ્લામાં જોઈ શકે બધા, કારણ કે રોજ કોઈની ઉપર ગેમ કરતા હોય તો ક્યારેક તો ગેમ થઈ જાય. એટલે એક્ઝેક્ટલી છે, ગેમ થઈ ગઈ પણ એની ઉપર
બિલકુલ, ગેમ થઈ ગઈ છે એવું તમારું કહેવું છે. અચ્છા, પહેલા સવાલના જવાબમાં તમે જાતિવાદી ફેક્ટરની વાત કરી. સમય બદલાયો છે, પરંતુ તમને પણ ખબર છે કે ભારતીય રાજકારણમાં જ્ઞાતિ ફેક્ટર ક્યાંક ને ક્યાંક રહ્યું જ છે. તો આપણા જિલ્લામાં કેટલા અંશે તમે આ જ્ઞાતિ ફેક્ટરની અસર જોવો છો?
એ જ્ઞાતિ ફેક્ટર જ્ઞાતિ ફેક્ટર અહીંયા ઊભો કર્યું, એનો રિએક્શન આવ્યું એટલે હમાની સામેની જ્ઞાતિઓ જ છે.
તમે તો ઘણા સમયથી રાજકારણ સંકળાયેલ છો.
તો એ જ્ઞાતિનો રણમંકો છે, એ કોઈ એક જ્ઞાતિનો રણમંકો છે, એ કોઈ એક જ્ઞાતિનો ડંકો વગાડે, એ એક જ જ્ઞાતિનો ડંકો વગાડે, એ લગ્નમાં જાય તો એના એના જ ડંકો વગાડે. એ જ્ઞાતિના ડંકા બંકા વાગ્યા એટલે એનો ઘંટો વાગી જવાનો છે, બાકી વાગે જ નહીં. એમણે એ એક તમારી વાત ખરી છે જ્ઞાતિવાદીની કે એમણે જ્ઞાતિવાદ કર્યું, એનો રિએક્શન છે એટલે તમામ જ્ઞાતિઓ સામે આવી ગઈ છે. અને એમાંથી સજ્જન માણસો જે છે, સારા માણસો છે, એવા લોકો આજે કોંગ્રેસની વિચારધારામાં છે જ. પૂંજાભાઈ વંશ, ચંદ્રિકાબેન, જેઠાભાઈ જોરા, બાબુભાઈ વગેરે કોળી આગેવાનો અને કોળીના મતદારો ખૂબ કોંગ્રેસમાં છે અને રહેવાના છે. આ તો એમણે આ બધું ઊભું કરેલું છે એટલે તમામ સમાજો સામે આવી ગયા.
ઓકે, વિધાનસભામાં તમે પણ Keshod થી લડેલા, સારું ઘણું સારું પરફોર્મન્સ હતું, પણ તમારા જે તે સમયના જે બે સાથી મિત્રો હતા, માણાવદર અને વિસાવદર, એ પક્ષ પલટું કરી ગયા. આ બાબત કેટલી અસર કરશે? તેના પણ ઘણા ચાહક વર્ગ હશે, તમને લાગે છે એ વોટિંગ બધું ડાયવર્ટ થશે?
ના ના ના, આપને ખ્યાલ જ હશે કે અત્યાર સુધી જેટલા નેતા ગયા ને એ નેતા ગયા, કંઈ લેતા નથી ગયા. એટલે કે ખાસ કરીને સંખ્યા, કારણ કે લેવા તો ત્યાં ગયા, અહીંથી હું લેવા જાય? સત્તા ત્યાં હતી, સંપત્તિ ત્યાં હતી, તો અહીંથી હું કામ બીજાને લેતા જાય? બીજા લેતા જાય તો એને પાસે તકલીફ પડે છે. એટલે જેટલા પણ નેતા ગયા છે ને એ અહીંથી કઈ સંખ્યા લેતા નથી ગયા, લેવા માટે તો એ ત્યાં ગયા છે. અને લેવા ગયા છે એટલે ભાજપના મૂળ કાર્યકરો છે, એમને ખૂબ દુઃખ થયું છે અને અમે એનો આભાર માનીએ છીએ, કારણ કે એમના હક ઉપર આ લોકોએ તરાપ મારી છે. કોઈ ભૂલે નહીં, આખરે તો બધા માનવ છે ને, કોઈ એ થોડા કે દેવના દીકરા છે. પાર્ટી એક વિચારધારાની, ક્યારે કોઈને તમે હક છીનવી લ્યો, એ એક દિવસ તો કેટલો દબાવી દબાવી દબાવીને કેટલું રાખશે આપ સરકાર? ચાલુ મુખ્યમંત્રીને ચૂંટણી જાહેર થાય પછી પૂરી દે. આવું તો પહેલું વખત ઇતિહાસમાં જોયું. નવ વખત એને લવ લેટર મોકલે કે તું અમારે લવ કર, બાકી તને પૂરી દે. ઝારખંડના મુખ્યમંત્રીને પૂરી દીધો, લાલોને પૂરી દે. લોકશાહી ખતમ કરવી એટલો તો ઇતિહાસમાં પહેલી વખત મારી પંચાવન વર્ષની ઉંમરમાં મેં મારા વખતમાં તો મેં હજી સાંભળ્યું નથી કે છ વિધાનસભા કે કોઈ વિધાનસભા ખાલી હોય અને એકને રોકી દેવામાં આવે એવી વિસાવદન. એટલા તો ડરી ગયા છે. અરે પાંચ લાખથી જીતવાની વાત કરનારા કયું કઈ કેનાથી ડરી ગયા? કારણ કે રિયલાઇઝ થઈ ગયું, આમ આદમી પાર્ટી, Congress અને પ્રજા જોડાઈ ગઈ, એ ડરી ગયા. ડેરાનો આક્રોશ થયો, ચૂંટણી બંધ રાખી તો અમે વધારે મતો થયા છે પાછા. કેમ કે આ વખતે કુદરત જ અમારી જોડે છે. અને પહેલી વખત હું મીડિયાને પણ આભાર માનીશ કે મને એમ લાગે કેટલા વર્ષ પછી તટસ્થ મીડિયા આપે છે અને બૂટ ઘા કરતા પણ બતાવે છે હવે, અને પાટીલ સાહેબની સભામાં ખુરશીઓ ભાંગે ને એ પણ બતાવે. એટલે હું મીડિયાનો આ વખતે ખૂબ ખૂબ આભાર માનું છું. હું ઇન્ટરવ્યુ દેવાનું બંધ કરી દીધું આપને આપના જાણ માટે પહેલી વખત કહું છું. છ મહિનાથી ટીવી બંધ કરી દીધું જોવાનું, હું પેપર વાંચવાનું બંધ કરી દીધું. રિયલ મારા તમે અહીંથી સીધો ફોન કરીને કોઈને પૂછો, કારણ એક જ વાત, બીજી કોઈ વાત જ નથી. પહેલી વખત આનંદ થયો આ જાહેરનામું બહાર પડ્યું ત્યારથી મીડિયા તટસ્થતાની ભૂમિકા. અને હવે લોકો લડવા નીકળી પડ્યા. એમાં મીડિયાવાળા એ માણસ છે ને, આ ડ્રગ્સ એટલું આવે છે, કોણ બે ખાય છે, હાંડિયા ખાય છે, માણસો મારા તમારા દીકરા ખાય છે. અરે ત્યાં જે પ્રધાનમંડળમાં બેઠા ને એમના દીકરા પણ ડ્રગ્સવાળા બની જાય, એને ખબર નથી. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટી, હજુ એને Gujarat ને દારૂડિયું બનાવવું. હવે હવે પ્રજા નહીં બહાર નીકળે તો ક્યારે નીકળશે? આ આ લોકશાહી માટેની લાસ્ટ ઇલેક્શન. એટલા માટે મને આનંદ છે કે મીડિયા અને જનતા બધા આ વખતે ટેકો આપે છે. વિપક્ષ પણ મજબૂત થઈ ગયો અને એકદમ શુદ્ધ રીતે બધા લોકો કામ કરે, આ દેશનું ઉજળું ભવિષ્ય કરે અને દેશને મહાસત્તા બનાવે, વિશ્વગુરુ દેશ બને, કોઈ વ્યક્તિ નહીં. હિન્દુસ્તાન ફરી વિશ્વગુરુ બનશે. એક પણ સમાજ આજે ભાજપથી ખુશી નથી. એમને દર વખતે હિન્દુ મુસ્લિમ કરતા હતા, આ વખતે મુસ્લિમને ભૂલાવી દીધા, બાકીના બધા સમાજો લડવા ગયા. સાત તારીખ આવશે ને કે તમામ સમાજો ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરતા હશે. તક તો બદલે છે, રાહુલ ગાંધી વડાપ્રધાન બને છે. આ રેકોર્ડિંગ તમે રાખજો, ઇલેક્શનના જાહેરાત પછી મળશે.
Hirabhai, એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત, નેતાજી સાથે નાસ્તામાં તમે સમય આપ્યો, ખૂબ ખૂબ.